નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં આ નાની છોકરી જોઈ રહ્યા છો તેનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ નાની છોકરીનો અવાજ તમે સાંભળીને મોટા મોટા કલાકારને પણ ભૂલી જશો તેવો આ છોકરીનો અવાજ છે. અને દોસ્તો, તે એક જોરદાર ગીત ગાઈ રહી છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ એક તે છોકરીનો અવાજ અને અમારો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા જ વિડીયો તમને આ ચેનલ પર જોવા મળશે. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ છોકરીએ ગાયું કેવું ગીત.
પચરંગી અમે લુગડું તે જોને વળાની છે વાટ, એ જોને કાના તારા વિરહમાં કે માથે ભવે ભવના ઓગ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી, મારી આંખ્યું જુએ કાન તારી વાટ, ક્યાં રમી આવ્યા કાન રાતલડી.